આપણા ભારત દેશની સંસ્કૃતિમાં એક ઝળહળતા ઝવેરાતની માળા છે કે જે પુરાતન કાળથી અત્યાર સુધી ફરતી આવી છે. એ માળાના મણકા સ્વરૂપે ભારત દેશના સાધુ સંતો છે કે જેમણે અજ્ઞાન અને મોહના અંધકારમાં અટવાયેલા અનેક જીવોના કે અંતર્ઘટમાં જ્ઞાન ભક્તિની જ્યોત પ્રગટાવી છે. તો તેમાંથી એક મહાન સંતને આજે આપણે યાદ કરીએ તો એ છે ભાવનગર જિલ્લાનું ને મહુવા તાલુકાનું એક નાનકડું ગામ એટલે કે બગદાણા, પણ કે તેને મોટું તીર્થનું ધામ બનાવ્યું એવા સંતનું નામ છે bajrangdas bapa. તો કહેવાય છે કે એક દિવસ bajrangdas bapa કે મઢુલીમાં પોતાની નિજાનંદની મસ્તીમાં મસ્ત બની અને બેઠા હતા. એમાં કે ચાર પાંચ યુવાનો આવ્યા અને બાપાને સીતારામ કરી અને બાપાની સામે બેઠા. પણ કે કોઈના ગળામાં માંદડી હતી, કોઈની આંગળીઓમાં કરહોની વીંટી હતી, કોઈના કાંડે દોરાને ધાગા બાંધેલા હતા. તેને જોઈ અને બજરંગદાસ બાપાએ પૂછ્યું કે વાલા, કોઈએ માંદડી બાંધી છે, કોઈએ વીંટી પહેરી છે, કોઈએ વળી ધાગા બાંધ્યા છે, તો આવું પહેરવાથી અને બાંધવાથી શું ફાયદો થાય? ત્યારે કોઈ કહે કે બાપા, અમે તો લોકવાયકે સાંભળ્યું છે કે માંદડી બાંધવાથી શરીર પીડા મટે, કોઈ કહે કે વીંટી પહેરવાથી ગ્રહ પીડા મટે, કોઈ કહે કે દોરા ધાગા બાંધવાથી વેપાર ધંધા સારા ચાલે અને જીવનમાં ગમે તેવી તકલીફ આવે તો તેમાં આ મદદ કરે. આવી કે યુવાનોની વાત સાંભળી અને bajrangdas bapa કહે છે કે વાલા, આ મનુષ્ય જીવન તો કર્મને આધીન છે, કેમ કે પૂર્વજન્મના કરેલા કર્મ પ્રમાણે ભાગ્ય, બુદ્ધિ અને આ શરીર મળે છે. જેમ કે દુઃખ માટે આપણે કોઈ આરાધના નથી કરવી પડતી કે કોઈ દોરા ધાગા કે બાધા નથી રાખવી પડતી, છતાં દુઃખો આવે છે, કેમ કે તે ખરાબ કર્મના ફળરૂપે એ દુઃખો આવે છે. બસ એવી જ રીતે bajrangdas bapa કે આપણે સુખો માટે દોરા ધાગા કે બાધા નથી રાખવી પડતી, છતાં સુખ આવે જ.
કેમ કે તે સુખ સારા કર્મના ફળ સ્વરૂપે આવે છે. એટલે વાલા, કર્મ સુધારો, મનથી, વાણીથી અને શરીરથી સારા કર્મ કરો, કારણ કે કર્મનું ફળ તો ઈશ્વર આપવાના જ છે. એવી સમજણ રાખો, કેમ કે એવી સમજણ જેના હૃદયમાં છે તેના કર્મમાં સુગંધ હોય છે. એટલે વાલા, જીવનને સુગંધિત બનાવવા માટે જીવનમાં ભલે ગમે તેવા દુઃખ અને સંકટો આવે, પણ દોરા ધાગા મંત્રાવાનું છોડી દો અને શ્રદ્ધાથી કોઈ હરિગુરુ સંતનું શરણ પકડી લ્યો, તો તે કૃપા કરીને તમારા ગમે તેવા દુઃખ અને સંકટોને એ દૂર કરી દેશે અને તમારા જીવનમાં સુખ શાંતિ આવવા લાગશે. બાકી આમનામ આખી જિંદગી વાલા કરશો તો લૂંટાઈ જશો, પણ કર્મની પીડા તમારી કોઈ દૂર નહીં કરી શકે. કેમ કે જ્યાં સુધી લક્ષ્યની દિશા મજબૂત નહીં હોય ત્યાં સુધી સફળતા નહીવત હોય છે. કારણ કે જ્યારે એટલું સમજાઈ જાય કે આત્મા જ પરમાત્મા છે, ત્યારે એ માણસ મટીને પરમાત્મા સાથે સંબંધ જોડી ને પરમ કલ્યાણ, પરમ શાંતિને પામે છે અને મોક્ષના માર્ગ તરફ પ્રયાણ કરવામાં સમર્થ બની જાય છે. આવી કૃપામાં તાકાત છે, કારણ કે કર્મ જ આપણા કઠપૂતળીનો ખેલ કરાવે છે. બાકી આ જીવનના રંગમંચ ઉપર વાલા કોઈ પણ કલાકાર નબળો નથી. કેમ કે માટીના દીવા જેવું આપણું આ જીવન છે. જેમ તેલ ખતમ તો ખેલ ખતમ. એટલે સારા કર્મ કરો, કર્મ પર વિશ્વાસ રાખો, પરમાત્માનું સત ભજન કરો અને પરમાત્મા ઉપર આસ્થા રાખો. ભલે ગમે તેવી જીવનમાં મુશ્કેલો આવે, પણ જરૂર મળી જાય રસ્તા. આમ સમજાવતા bajrangdas bapa કહે છે કે વાલા, જીવનમાં તકલીફ આવવાનું કારણ શું તે હું તમને એક દ્રષ્ટાંત આપી અને વાત તમને સમજાવું છું. એ વાત સાંભળતા તમને બરાબર સમજાઈ જશે. એમ કહીને bajrangdas bapa વાત કરે છે કે એક શેઠ હતા, તેની કે દસ બાર માળનું બિલ્ડિંગ બાંધ્યું અને લગભગ તે બિલ્ડિંગ તૈયાર થઈ ગયેલું. એટલે તે જોવા માટે એક દિવસ એક શેઠ ઉપલા માળે ગયા.
તો તેને કોઈ કારણે મજૂરની જરૂર જણાઈ, એટલે શેઠે નીચે જોયું તો નીચે મજૂર ઊભેલો હતો. એટલે તેમને શેઠે બે ત્રણ વાર સાદ પાડ્યો, પણ મજૂરે તેમનો સાદ જ ન સાંભળ્યો. એટલે શેઠને થયું કે આની પાસે કંઈક આઈડિયાથી કામ લેવું પડે એવું લાગે છે. એમ વિચારીને શેઠે ખિસ્સામાંથી કે રૂપિયાનો સિક્કો કાઢી અને મજૂર જ્યાં ઊભો હતો ત્યાં ફેંક્યો. તો એ સિક્કાને મજૂરે જોયો, એટલે સિક્કાને હાથમાં લઈ અને ખિસ્સામાં મૂકી દીધો, પણ તેની ઉપર જોયું નહીં કે આ સિક્કો કોણે ફેંક્યો હશે. પછી શેઠે બીજી વાર કે ચાંદીનો સિક્કો નીચે ઘા કર્યો અને તેને પણ મજૂરે જોયો, એટલે તેને પણ હાથમાં લઈ અને ખિસ્સામાં મૂકી દીધો ને એમને એમ પાછો એ ઊભો રહ્યો. પછી કે શેઠે ત્રીજી વાર સોનાનો સિક્કો ફેંક્યો, તેને પણ મજૂરે જોયો, એટલે હાથમાં લઈ અને ખિસ્સામાં મૂકી દીધો. આમ સિક્કા ઉપરથી કોણ ફેંકે છે એમ એને વિચાર પણ ન આવ્યો, એટલે તેની ઉપર જોયું જ નહીં અને એમને એમ એ ઊભો રહ્યો. પછી શેઠને થયું કે આ વ્યક્તિ આમ સમજે એવો લાગતો નથી, પણ એને સમજાવવો તો પડશે જ. એમ વિચારીને કે શેઠે બાજુમાં પડેલો એક મોટો પથ્થર હતો, એને લઈ અને જ્યાં મજૂર ઊભો હતો તેની બાજુમાં ફેંક્યો. એટલે એ પથ્થર પડતા જ અવાજ થયો ને અવાજ સાંભળતા મજૂર ભયભીત થઈ ગયો ને એને થયું કે અરે, આ પથ્થર ક્યાંથી આવ્યો? એમ વિચારીને તરત જ એ મજૂરે ઉપર જોયું તો તેને શેઠ દેખાણા. એટલે તેને ખ્યાલ આવ્યો કે શેઠે મને મારવા માટે પથ્થર નહીં ફેંક્યો હોય, પણ મારી જડતાને તોડવા માટે એ પથ્થર ફેંક્યો હશે, સિક્કા પણ તેમને જ ફેંક્યા હશે. એમ વિચારીને મજૂર એ શેઠની પાસે જઈ અને માફી માગે છે અને કહે છે કે જ્યારે તમે સોના ચાંદીના સિક્કા ફેંક્યા ત્યારે એને જોઈ હું બહુ જ ખુશી અને આનંદમાં હતો, એટલે મને ઉપર જોવાનો વિચાર પણ નહોતો આવતો. પણ જ્યારે તમે પથ્થર ફેંક્યો ત્યારે મને ખુશી કે આનંદ ન આવ્યો અને ભયભીત થઈ ગયો. એટલે મેં ઉપર જોયું તો મને ખ્યાલ આવ્યો કે આપ જ સોના ચાંદીના સિક્કા દેનાર શેઠ છો. ત્યારે શેઠ કે મારે તને સોના ચાંદીના સિક્કાથી જ ઉપર જોવરાવવું હતું, પણ તે ઉપર જોયું જ નહીં, એટલે પછી મારે પથ્થર ફેંકવો પડ્યો. આમ સમજાવતા bajrangdas bapa કહે છે કે વાલા, આ સંસારમાં દરેક મનુષ્યના જીવનમાં આવું જ બનતું આવે છે. કેમ કે જેમ મજૂરને એક પછી એક સિક્કાઓ મળતા હતા ત્યાં સુધી તેમને ઉપર જોવાનો વિચાર પણ ન આવતો, કેમ કે તેમને તો ખુશી અને આનંદ આવતો હતો, એટલે તેને ઉપર જોયું જ નહીં કે આ સિક્કા કોણ ફેંકે છે. એમ bajrangdas bapa કે આ સંસારમાં મળેલા સુખો એટલે કે ગાડી, બંગલા, ધન સંપત્તિ, નોકરી, ધંધો, પુત્ર, પરિવાર, આ બધા વગેરેમાં આપણે જેમ જેમ મળતા જાય છે એ સુખો, તેમ તેમ આપણે તેમાં ખુશી અને આનંદમાં રહીએ છીએ. ને ત્યારે ઉપરવાળાને આપણે પણ યાદ કરવાનો કે વિચાર કરવાનો ગાળો મળતો નથી કે આ બધો દેવાવાળો પરમપિતા પરમાત્મા ઉપર બેઠા બેઠા એ આપી રહ્યા છે અને એની કૃપાનું આ ફળ છે. પણ કે જ્યારે કર્મનો ભોગવટો આવે અને દુઃખરૂપી પથ્થર પડે ત્યારે ભગવાનને યાદ કરીએ છીએ. પણ જો વાલા ખરેખર તો સુખમાં પણ ભગવાનને યાદ કરવાના છે, કારણ કે કરતા હરતા કુદરત એટલે ભગવાન છે, માટે તેનો આભાર માનવાનો છે. કેમ કે સુખમાં આપણે ભગવાનને એક બાજુ મૂકી દઈએ ને પછી દુઃખમાં ભગવાનને યાદ કરવાનો અધિકાર આપણી પાસે રહે ખરો? એટલે જીવનમાં માત્ર એટલું જ કરવાનું છે કે સુખ હોય કે દુઃખ, પણ ભગવાનને ક્યારે ભૂલીએ નહીં. અને માનો કે તોય થોડું દુઃખ જીવનમાં આવી પડે તો શું એને જીરવી લઈએ?
કેમ કે આપણું કલ્યાણ ખરેખર શેમાં છે તેની ખબર તો આપણા કરતાં ભગવાનને વધારે છે. એટલે ઈશ્વર પર છોડી દો, કારણ કે ઈશ્વર જ્યારે આપે છે ત્યારે સારું આપે છે અને નથી આપતા ત્યારે વધુ સારું મેળવવાનો રસ્તો આપે છે. પણ જ્યારે કે રાહ જોવરાવે છે ત્યારે સૌથી ઉત્તમ ફળ આપે છે. એટલે વાલા ભગવાન પર ભરોસો રાખો, જે થાય છે તે સારા માટે થાય છે. આમ કહીને બજરંગદાસ બાપાએ વાલા સીતારામ એમ બોલી અને સત્સંગ પૂરો કર્યો. પણ ક્યાં સત્સંગ સાંભળતા એ યુવાનોની વિવેક વિચારની આંખ ખુલી ગઈ. એટલે એક પછી એક બજરંગદાસ બાપાના કે શરણમાં પડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બાપા, અમે તો જન્મ જન્મથી કર્મરૂપી સાંકળથી બંધાયેલા હતા, પણ આજ તમે કૃપા કરી અને સાચી સમજણ આપી અને તમે ખોલી દીધી અમારી કર્મકડી. તો આ વિડીયો બજરંગદાસ બાપાની કૃપારૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.